હેલો મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં આપણે BA course વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સૌપ્રથમ BA એટલે Bachelor of Arts. Bachelor of Arts એ 3 વર્ષનો અંડર ગ્રેજ્યુએશન કોર્સ છે, જે 6 સેમેસ્ટરની અંદર વહેંચાયેલો છે. આ 6 સેમેસ્ટર કમ્પ્લીટ કર્યા પછી તમને બેચલરની ડિગ્રી પ્રાપ્ત થતી હોય છે. હવે આપણે આગળ વાત કરીએ તો BA કોણ કરી શકે? તો ધોરણ 12 પાસ તમામ વિદ્યાર્થીઓ કરી શકે. જે કોમર્સમાં હોય, આર્ટ્સમાં હોય કે સાયન્સમાં હોય, એવા તમામ વિદ્યાર્થીઓ, જેને 12 પાસ કરેલો એવા વિદ્યાર્થીઓ બીએનો કોર્સ કરી શકે છે. BA કરીએ તો ફી કેટલી હોય? તો બીજા બધા કોર્સ કરતાં ખૂબ જ ઓછી ફી હોય છે. વર્ષની એટલે કે વાર્ષિક ફી 5થી 25,000 સુધીની હોય છે. અલગ અલગ કોલેજમાં અલગ અલગ ફી હોય છે. જો તમે BA કરો છો તો આગળ જઈને ખૂબ જ સારી એવી નોકરી તમને મળી શકે છે. ઘણા વિદ્યાર્થીઓને એવું હોય કે આર્ટ્સ કર્યું છે, આર્ટ્સ પછી કોલેજ કરવાની છે, તો કોલેજમાં શું લેવું એ નથી ખબર પડતી, એટલે ડાયરેક્ટ એ BA લઈ લેતા હોય છે. પરંતુ BA એક ખૂબ જ સારો એવો કોર્સ છે. તેમાં તમે શિક્ષક બની શકો છો, LLB કરીને વકીલ બની શકો છો, ગવર્મેન્ટની તૈયારી કરો સાથે તો તમે પોલીસ બની શકો છો. એટલે કે BA કર્યા પછી તમે ખૂબ જ સારી એવી નોકરી પ્રાપ્ત કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે વિષયની પસંદગી કેવી રીતે કરવી એ આપણે તમને વિશેષ માહિતી આપી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે બીએમાં વિષયની પસંદગી કરો છો એ પહેલાં તમને એ જાણવું જોઈએ કે તમે BA શું કામ કરો છો અથવા તો BA કર્યા પછી તમારે આગળ શું કરવું છે, એના ઉપરથી તમારે વિષયની પસંદગી કરવાની છે. જેમ કે વિદ્યાર્થીઓ માત્ર ડિગ્રી માટે જે વિદ્યાર્થીઓ કરતા હોય એને કેવા વિષયની પસંદગી કરી, ગવર્મેન્ટ જોબ માટે કરતા હોય એવા વિદ્યાર્થીઓને કેવી રીતે કરવી વિષયની પસંદગી, અને જે ટીચિંગ લાઇનની અંદર એટલે કે શિક્ષક બનવા માગતા હોય એવા વિદ્યાર્થીઓને વિષયની પસંદગી કેવી રીતે કરવી, આ ચાલો આપણે જોઈએ. તો સૌથી પહેલાં જે શિક્ષક બનવા માગતા હોય એવા વિદ્યાર્થીઓને કેવા વિષય પસંદ કરવા? તો જે ભાષાના શિક્ષક બનવા માગતા હોય એવા વિદ્યાર્થીઓને ઇંગ્લિશ, સંસ્કૃત, ગુજરાતી કે હિન્દી જેવા ભાષાનું સિલેક્શન કરવું જોઈએ. જ્યારે જે વિદ્યાર્થીઓ સામાજિક વિજ્ઞાનના શિક્ષક બનવા માગતા હોય એવા વિદ્યાર્થીઓને જીઓગ્રાફી, ઇતિહાસ, પોલિટિકલ સાયન્સ અને સમાજશાસ્ત્ર જેવા સબ્જેક્ટને સિલેક્શન કરવું જોઈએ. હવે જે વિદ્યાર્થીઓને ગવર્મેન્ટ જોબ જોઈએ છે, એટલે કે કોઈને સરકારી અધિકારી બનવું છે, તો એને શું કરવાનું, કેવો વિષય પસંદ કરવાનો? તો સૌથી પહેલાં એવા વિદ્યાર્થીઓને જીઓગ્રાફી, ઇતિહાસ, અર્થશાસ્ત્ર જેવા વિષયોનું સિલેક્શન કરવું જોઈએ અને એવા વિદ્યાર્થીઓને જનરલ નોલેજ પણ બહારનું મેળવવું જોઈએ. એટલે કે કોલેજમાં એડમિશન લેવાની સાથે જ ગવર્મેન્ટ જોબ માટેનું પ્રિપરેશન સ્ટાર્ટ કરી દેવું જોઈએ. હાલમાં ગવર્મેન્ટ નોકરી માટે ખૂબ જ કોમ્પિટિશન વધી ગયું છે, એટલા માટે તમારે તૈયારી ખૂબ જ કરવી પડશે. એટલે કોલેજ સ્ટાર્ટ થવાની સાથે જ તમારે બહારનું નોલેજ એટલે કે જનરલ નોલેજ, જનરલ સ્ટડી અને કરંટ અફેર એટલે કે રોજબરોજના જે ઘટનાઓ બનતી હોય એના ઉપર તમારે ધ્યાન દેવું જોઈએ. જે સબ્જેક્ટ આવે એની સાથે સાથે તમારે બહારનું નોલેજ પણ હોવું જોઈએ. ત્યાર પછી વાત કરીએ, માત્ર ડિગ્રી માટે ઘણા વિદ્યાર્થીઓ કરતા હોય છે, એવા વિદ્યાર્થીઓને ભાષાનું સિલેક્શન કેવી રીતે કરવું જોઈએ?
તો એવા વિદ્યાર્થીઓ જે માત્ર BA ડિગ્રી સર્ટિફિકેટ માટે જ કરતા હોય છે, એવા વિદ્યાર્થીઓને ભાષાનો વિષય સિલેક્ટ કરવો જોઈએ, એટલે કે ઇંગ્લિશ, સંસ્કૃત, ગુજરાતી, હિન્દી જેવા સબ્જેક્ટ સિલેક્ટ કરવો જોઈએ અને શાસ્ત્રનો સબ્જેક્ટ સિલેક્ટ કરવો જોઈએ, જેથી ડિગ્રી ખૂબ જ સહેલાઈથી મેળવી શકે. જે માત્ર ડિગ્રી સર્ટિફિકેટ મેળવવા માટે જ BA કરતા હોય એવા વિદ્યાર્થીઓ માટે. BAની અંદર પરીક્ષાની પદ્ધતિ કેવી હોય એ પણ તમને જણાવી દઉં. તો 6 સેમેસ્ટરમાં તમારી એક્ઝામ આવશે. પહેલા સેમેસ્ટરની અંદર તમારે 6 સબ્જેક્ટ સિલેક્ટ કરવાના હશે. તેમાં એક મુખ્ય સબ્જેક્ટ હશે, ત્યાર પછી એક ગૌણ સબ્જેક્ટ, પછી દ્વિતીય ગૌણ સબ્જેક્ટ અને અન્ય સબ્જેક્ટ, એવી રીતે તમારે સબ્જેક્ટ પસંદ કરવાના હોય છે. ત્યાર પછી તમારે કેટેગરી જે સિલેક્ટ કરો તમે, જેમ કે BA ઇન હિસ્ટ્રીની અંદર તમે BA કરવા માગો છો હિસ્ટ્રી સબ્જેક્ટની સાથે, તો તમારે છેલ્લું પેપર હિસ્ટ્રી અને ઇંગ્લિશનું આવશે. એમ પહેલાં સેમેસ્ટરમાં 6 સબ્જેક્ટ આવશે, પછી સેમેસ્ટર વાઇઝ સબ્જેક્ટ ઘટતા જશે. એમ પાંચમા સેમેસ્ટર અને છઠ્ઠા સેમેસ્ટરની અંદર તમારે જે તમારો મેઇન સબ્જેક્ટ જે હોય એનું અને ઇંગ્લિશનું તો જ બધા વિદ્યાર્થીઓને આવશે જ. આ રીતે તમારી એક્ઝામ પણ હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને BA વિશેની સંપૂર્ણ માહિતી આપી દીધી છે. તો જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી સાથે જોડાયેલા રહો. કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.